રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હર હર મહાદેવ. હાલો આપણે બપોર જવું છે પાછું શિવ મંદિરે. આપણે vlog નો આ બીજો ભાગ કરીએ છીએ, કેમ કે અત્યારે આને જવાનું છે સુરભીન મમ્મીને માનતા હે તી ભૂ ભરીને, શું કહેવાય, દંડવટ કરતા કરતા એમ ટૂંકમાં શિવ મંદિરે, તો એ માનતા ઉતારવાની છે, એની તૈયારી ટૂંકમાં હાલે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો આજે શિવરાત્રી છે અને મારી માનતા છે સાત આઠ વર્ષ થયા અને બારની માનતા હતી ત્યારે ઉતારી આવી.
હા, બાને કંઈક ટૂંકમાં તકલીફ થઈ હતી, વિરેન બહુ ઝીણકો હતો તેથી.
હા, માંદા બહુ જ થઈ ગયા હતા.
હા, એટલે આની માનતા કરી હતી કે બાને જલ્દી સારું થઈ જાય તો ભોં ભરીને ટૂંકમાં શિવ મંદિરે જવાનું હે, દંડવટ કરતા કરતા શિવ મંદિરે જવાનું છે.
હા, શિવ મંદિરે જા
અને એક માનતા કંઈક બીજી આગલી હતી, એ હતી હાલીને ઉઘાડા પગે જવાનું.
બરાબર એ કરીએ. થોડોક ફરાર કરી લીધો તો વાંધો ના આવે. શિવરાત્રી રહીશું.
હા, પૂણા હાથ જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે ટૂંકમાં અહીંથી હાલતું થવાની તૈયારી છે અને દંડવટ કરતા કરતા ટૂંકમાં શિવ મંદિરે જવું છે.
હવે હાલ તો ખાવું.
તો આપણે આગલો વિડીયો જે દિવસનો છે ને એ થોડોક લાંબો થઈ જાય હતો, તો આપણે આ બીજો પાર્ટ કરી નાખી અને પાછું સાંજે આપણે જવાનું શિવ મંદિરે. હા
ભોળાનાથ બધી બધાની મનોકામના પૂર્ણ કરે.
હા, ભોળાનાથની તમે પૂરા દિલથી, પૂરી શ્રદ્ધાથી, તમે વિશ્વાસથી ગમે એ માનતા કરો ને તો તમે જ્યાં હો ત્યાંથી પણ તમને સારું કરી દે છે. આજે દિવસના અમારી ઘણા બધા લોકો હારે વાત થઈ, એ કહે કે આ જે ભોળાનાથના છે ને પરચા ખરેખર નજર સામા હોય એ ટાઈપના પરચા છે. તો ભગવાન બધાનું ધ્યાન રાખે, કોઈને કંઈ તકલીફ ના પડવા દે. હાલો તો અમે જાય પાછા ને તમે વળી પાછા.
અને અમને અમે હાજર અમને ભોળાનાથ પુગાડી દઈએ.
હવે અમારે તો કંઈ લાંબો પલ્લો નથી થતો, કિલોમીટર એક જ થાય છે અમારી વાડીએથી શિવનું મંદિર.
પાલો નથી થતો પણ તોય આપણે આમ જવાનું છે ને એટલે આમ થોડું થાય.
આ થોડુંક ખાલી મનમાં બીક લાગે, બાકી કંઈ છે નહીં. માલદે કાકા કહેતા મારે હતી, મારે અડધી કલાક થઈ હતી વાડીએથી પહોંચતા.
એમ વાંધો લાગે કઈ એમ બહુ નહીં કરવો.
કા હા, પણ પલ્લો ભલે નો છે, અડધી કલાક તારવામાં એટલે એવું છે, વાંધો નહીં.
આ તો એ જાણું ને એના ભાઈ નથી ને. ના, એ તો અમારે બાએ જઈએ એમાં બાને ચાર કલાક થઈ
વિશ્વાસ હોય એટલે કોઈને કંઈ થાય નહીં, આગળ પૂરું થઈ જાય. તો હાલો
લગભગ આંગળી નવ દસ વાગે નહીં પૂગી જાય પૂગી જાય.
ફુગાઈ જાય, ફુગાઈ જાય ને પાછું બાપુ એમ કહે છે ભોળાનાથ આજે પાતાળમાં હોય, બાર વાગ્યા પછી આવે કા
હા, તે ગેટ સુધી ને અમને જાહું અને પછી સવારની આરતી નો લાભ લેવું ને તઈમાં પૂરી કરી લે.
ગેટ સુધી જાઉં અને હા તો એ પૂરી કરી લે. ટૂંકમાં ત્યાં હજી થોડાક ડગલા આપણે બાકી રહે ને એ સવારે.
હા, એ હવે.
તો હાલો હવે અમે નીકળી.
હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સમૂહની જાય છે શંકર દાદે દંડવત કરી.
એમ ઓસણી તમને બાંધી લ્યો ને ઓલું પહેરી લ્યો.
હવે આવતા થવાની તૈયારી છે એવું કે.
વાં જાવ ને.
હા, હાથ થવા જાય છે, જાય છે અને હવે અહીંથી બસ જો ચાલુ કરવાની તૈયારી.
હા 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 થવા શિવરાત્રી છે ને કઈ આજ શંકર દાદા પાતાળમાંથી આજ આવીએ પણ કઈ શંકર દાદા અટાણે હોય નહીં આજે.
હા હા, એટલે ટૂંકમાં જાવું ન કામું ને.
હા હા, હવે આજ ગાયનો ભારે મોકો છે.
હા, શિવરાત્રી છે ને.
હા, એ બધો સારો મોકો છે.
હમ હાલો ભાઈ, તો આપણો સંઘ નીકળી ગયો. રાત સાત વાગે ઘરેથી હાલતા થયા છે. એક ખેતર ટપી ગયા ને આ બીજા ખેતરમાં પહોંચ્યા છે. હવે ખેતરનો શેડો માંડ્યો, આવો વાઘણી મંદિર આવી જવાનું હોય. આપણે હું બિંદાસથી હાલતા જાય ને એટલે
જય શ્રી કૃષ્ણ. અમે જાય છે. જો હવે હવે અમે હુતા હવે હુતા હુતા મી
ચાલો કે તમને આવું કે નહીં ખાઈડું કસમ કરવા
શંકર ભગવાન જે જાય છે.
તમને આવું કે નહીં ખાઈડું મી
આવી રીતના જ જાવું ને જલા,
હાલ હાલ મારી મમ્મી આવતી હતો, હું બાબા ભેગો આવ્યો તો.
જલા તું એ ભેગો કર.
બરાબર છે. અને હવે આપણે ધીરે ધીરે હાલો પૂગી જાય અહીંયા આગળ.
હા, પછી મારી મમ્મી બોટલા ઘરે આવશે.
હા હાલો ભાઈ, તો આઠમાં હજી છ મિનિટની વાર છે. રાઈટ એક કલાક થઈ ને અડધેથી થોડાક આ બાજુ રહ્યા છે. હમણાં જો અહીંયા મકાન આવે ને ત્યાં અડધો પલ્લો થઈ જાય મંદિરનો, ને અહીંથી જો મંદિરની લાઇટ દેખાય છે, જો સામે જે લાઇટ દેખાય ને મંદિરની છે. અને બા, રાધુ, ત્રણે ત્રણ છોકરા અને અમારો મિતુલિયો આવે છે ગાડી લઈને લાઇટ કરતો કરતો. હાલો તો બધા નીકળી ગયા છે. અને જોઈએ અત્યારે ક્યાં પુગાય. હાવ રાઈટ મંદિરે પહોંચવાનું નથી અત્યારે, કેમ કે શિવ ભગવાન અત્યારે હોય નહીં હાજરમાં, એ ગયા હોય પાતાળમાં, પછી આવે બાર વાગે રાતના. એટલે આપણે કાં તો રાતના બાર વાગે માનતા પૂરી કર્યું ને કાં તો સવારના છ વાગે. હાલો ધીરે ધીરે આમ જાય આપણે સંઘ. જો અહીંયા અમારા મિતુલભાઈ પાછળ પાછળ લાઇટ કરતા આવે છે, પાણીની સુવિધા છે સ્કૂટીમાં. અને આ બાજુ બા ગાદલું ઢેડતા જાય છે, કેમ કે એની માનતા હે તે નામી ભોગ દે છે. છે ને,
એને માનતા તે કહું બેને તમારી કેમ
હાલ આપણે વાર્તા કરતા આવીએ. હાલો હાલો બાય.
તો ધીરે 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 જો વાતુના સાપોડા અને રજ ઉડતી જાય છે, કાચા માર્ગોમાં હાલે છે ભોં ભરવાનું માનતા.
રેખાબેન તમારે
અમારા ટેણીયાઓને હવે જલસીનો આવે છે, જો બધા રખડતા ફાટકતા જાય છે. ભાઈ અમારા પાલભાઈ રસ્તામાં ભટકી ગયા છે, દૂધ દેવા ગયા હતા ને.
સેવાભાવી માણસ છો ભાઈ.
હમણાં ઓલું શું સેવાના નામ સાંભળ્યા હોય ને.
બે ને ચાર ને છ છ ગ્લાસ છે, અમારે એક નથી પીવાનો.
અરે વાહ, જાત્રાળુ ને સેવામાં જો અમારો સંઘ અહીંયા પૂગ્યો છે ને પાલભાઈ આવ્યા છે, જો સામે ઠંડુ ગ્લાસ લઈ.
આજે
ગમે ગમે આ યાર છે પાલભાઈ.
જો મારે પીવાનો
હા,
વીરન ને ગલ પચોરી છે.
તારી ના પીવે જીંજર.
હું તને એક ફેર.
મારીને
એને તો તાવ આવ્યો, એને તો એ પીવાનું નથી.
તાવ આવ્યો.
તઈ આગળ કે
જો જો દાદા, જો દાદા,
બીજાને કઈ નથી, આને શરદી છે.
આવ્યો ને, આવ્યો ને, એને ગોળી પાવી જો હે ને.
હા ઉભર ઉભર જો જો દે
હા, એને જો તમે જો જરાક જો એને
આલે તો પકડતા નકા આ કરતા તોડી નાખ.
એને તાવ જોવો હે જરાક જો.
તાવ જો, તાવ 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 આવ્યો. હે કદમ ઠરે આવી ગયો.
ઠરે જ ને.
મજા આવી ગઈ. હવે નહીં પીવાનું, પી લીધો ભાઈ.
પી લીધું એટલું હાલે. દેવા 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 દો.
તો હું છે ને આ કેના લઈ આવ્યો ભાઈ,
હા જી, જો ઓલા ભો ભરીને છે ને નાટક છે.
ના હાટું છે
મને તારે દેવું
હાલો દ્વારકા હાઈવે ઉપર હોય ને અહીંયા અમારે પાલભાઈ ને હું ખબર નહીં યાદ આવી ગયું અહીંયા.
હું હુજી ગયો હોય.
હા પાલભાઈ લઈ ને પાલભાઈ ને આમ આવું યાદ તો આવી જાય, છોકરા હાટું ટૂંકમાં ચોકલેટું ને એવું તેને હોય જ ભેગું.
હા બરાબર.
એટલે સેવાભાવી માણસ છે અમારે પાલભાઈ.
હાલો દિયા દિયા દે.
દિયો દિયો, હું દિયો
કઈ દેવાનું થતું જ નથી, દે ને ફેરવીને ગટાવારી દે.
પડીને ઓલો રાજુ મને મારી ને.
અરે પણ એ જોઈ લ્યો આ બાજુ. અરે વાત તો પૂરી ભાઈ. સમીર આપણે જાવું ને યાત્રા કરવા હાલે ને?
રામ
હા
જોઈ આવ જરાક રોગો, હું મારા હમું જો
સ્કૂટીમાં બેહેલા
એને હાલવા દો.
મળી જાય હાલો.
મિતુલ નો વારો કાઢ લીધો.
હવે કેમ છે?
એટલે આમ ટાઢા પર બહુ વાંધો ના આવે.
હવે લાઈટ
હા.
પલામાં મને આપણે ત્યાંથી
ક્યાં પૂગ્યો વીર? મંદિરની બાજુમાં હવે તો આપણા નેહડાના ખૂણે આવી ગયા. પાલભાઈના ઠંડાનો ઉપયોગ અહીંયા કરવાનો ચાલુ કર્યો છે. હવે સામે દેખાય છે જો મંદિર.
જો અટાણે સ્કૂટી આપું હું બીજું લાગુ કે કહું તું આ હું થાકી ગયો.
હા હા, પગ હું ખોડી રાખવો પડે ને હવે હાર, એટલે થાકી ગયો હે મિતુલ કાકો. તાર ભાભીને પૂછ કેવું ફીલ થાય છે, મજા આવે છે ને?
ઓહો બહુ મજા આવે હો. હવે તો થોડોક પલો રહ્યો, કઈ વાંધો નથી.
સામે મંદિર છે, હવે હું થાક લાગે.
હા હવે તો હરિયા શંકર ભગવાન.
હાલો તો હવે.
વીરેનને કુટી હાંકવી છે ને એની ઉતાવળ છે.
ઠીક.
તો એ મંદિરનું હતું, હવે કુટી હાથમાં આવી ને હાલો કે હવે જવા દઉં.
ઈ તો તું લઈ લેજે ને મિતુલ ની આવે તઈ સ્કૂટી આખવા.
ના ના કઈ થાકડો જ નથી લાગ્યો હજી તો. હવે કાલ શું થાય, આજ કઈ વાંધો નહીં આવે.
ડાયરો બધો હરખા છે.
કદાચ માથું સડમાં ચડીએ, બાકી કઈ નહીં થાય.
એ તો ગોળિયું સહજ ભેગી લઈ આવી છે, પેરાસિટામોલ સહજ ગોળિયું છે.
એ તો ભેગી લઈએ.
માથા ને પુગા હે ની.
હા ભાઈ, સહજ ગોળિયું લઈને આવી છે ભેગી, એટલે આમ કઈ વાંધો નથી. પૂગી ગઈ ને હજી સાડા નવ માં વાર છે.
હા તો પોગી ગઈ.
હા એ તો કહું સાત વર્ષ થયા ટેન્શન લઈને બેઠી. હા
હા એટલે હવે માનતા હોય એટલે એમ તો થાય ને કે માનતા છે માનતા છે.
હા, એ તો સાચી વાત હે.
મેં પેલા કેતા હતા ને તો કીધું
આ પરિયાણ થઈ ગયું તો જો થઈ ગઈ.
હા,
હું બેન બે કલાકમાં કદાચ ધારે ને તો પૂગે.
પુગાઈ જતું ને. હા, એટલું બધું આપણે આમ છેટું નથી ને, કિલોમીટર ઉપર થોડુંક થતું હોય.
એમ તો પોરા બે નામી ખાતા ભલે બેઠા નથી પણ બે જગ્યાએ એમ
હા
તો તો એમ તો ટાઈમ.
તો ના.
હા હા, લાગી જાય ને એમ તો.
પણ આમ ઉતાવળ થાય ને એટલે વાંધો ના આવે, પોરા ન કરતા નાની.
હાલો તો હવે આવી ગયું હે મંદિર ભાઈ.
તમે કેમ વાહે રહી ગયા?
હું ને પાલભાઈ ઉભા હતા મિતલા.
પાલા ભાઈ ગયા.
જો વરી પાલાભાઈ આવ્યા. પાલાભાઈ મારા હથવારે આવ્યા. હમ.
કાકરામાં બરોબર તો મને લઉં.
થાકી ગયા નીવા મારી મારી.
હાલો ભાઈ, જો રાઈટ ગેટ આવી ગયા છે. નારિયેલ અંદર મુકાવી દો, બસ ત્યાં રાખી દો એમને.
હા, અહીંથી જ લેજે બાકી.
અંદરથી આવી જાય ને એટલે હાલે હવે.
આવી કઈ
મારા જલાભાઈ
હા, હવે તું વાત કર, મારે વાત કર.
આમ જો ખાલી વાત કરવાની છે. આ કિરણભાઈ કહેતા હતા ને, આપણે ઘણી વાર કોમેન્ટ આવે છે જલાને ઉથમો લટકાડવો હે.
આ તોફાન. હા
એ આ હા બતા હેલો, એ આ કિરણભાઈ છે જો.
હા, કેમ લટકાવો છે તે મને પૂછ્યું નહીં, કેમ લટકાવો તને?
મારું શેતર
હા, હરખું કરી દીધું. હા, હવે ઉતરે હું
હે,
જવા દિયો.
હા, ઉભો રે, ઉભો રે, જવા તને કેમ લટકાવવાનું કીધું તે મને પૂછ્યું કેમ?
પછી પાછું એ કે મને કેમ લટકાડવો?
હું એક તો બૂટ નથી પહેરતો. આ દેખાડું, કાંટા કેટલા લાગ્યા છે પગમાં?
દેવેનભાઈ, તમે નહીં માનો, આ કોઈ દી પગમાં ચંપલ ના નાખે.
હા, કેમ નથી પહેરતો?
ટેમ્પલ નાખ્યા ગોવાઈ જાય પછી
ખોવાય કેમ ખોવાઈ જાય? મારા કેમ નથી ખોવાતા?
જો અરે પહેરી લીધો.
જો હું પાછો આવવાનો છું બે દિવસ પછી. હવે ચંપલ વિના જોયો છે ને તો હું દોયડું લઈને ઉપર ટીંગાડી.
હા
હવે જવા
ના, હવે નહીં જવા દેવાનું. તું વાત સાંભળ, તું પહેરીશ કે નથી પહેરવાનું? પહેરીશ?
હા, વાંધો નહીં.
હું જોઉં છું, રોજ વિડીયો જોઉં. હે, હું તારો રોજ વિડીયો જોઉં.
તમારો ફોન ફોન તો
તમારો ફોન જીવતો છે એમ કે મોટો ફોન છે,
ડ્રીમ તો નથી, મોટો છે. અને હું આ ફોનમાં ટેલિવિઝનમાં જોઈ શકું, મોટા ટેલિવિઝન.
મોટી ટીવીમાં જોઈ આપણે ગુજરાત હે ને.
હા, જો આ રહ્યો, જો અહીંયા નેટ નહીં પકડાય. જો આવી ગયો ને, જો
હા,
આવી ગયો કે નહીં? છે કે નહીં?
આજે નથી લાગતો. પછી પૂછતા કે ખીચડીની રેસીપી બતાવ, તો ખીચડી રેસીપી બતાવ. એવી વાત કરી સ્પીકર
આ શું બનાવે છે?
ઓકે, હા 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 હા, એમ.
ઇન્ટરનેટ. તો એનો નાનો છોકરો છે, એ જાય છે હોલીડે ઉપર.
પણ તું અહીંયા હતો ને,
તો કે મમ્મી આવવાના? હા, મમ્મી આવવાના. બેન આવવાની? હા, બેન આવવાની. તો પપ્પા આવવાના? હા, આપણે ગૂગલ આવવાના.
તો આ શું કરે છે તું અહીંયા? આ જો.
એ સમજે કે આ બીજો માણસ છે એના જેવો
હા, ઓકે, હા, સામે જવાબ દે એટલે.
હે.
કમ્પ્યુટર એ બીજા એને.
હા હા, વાત સાચી છે.
ખબર નહીં, હમણાં પડી ગયું જો ભરાતું હોય તો.
આ શું છે હે ભાઈ, મુંબઈ વાળી પાર્ટી? સવારે હાથી આંકવા આવી જાજો. વાહ ભાઈ વાહ, ફાઇન લાગ્યો અમિતભાઈ.
હું કહું લઈ લેજો. હવે એ છે કે ચાલી મને આપ્યા, બારસો લઈ લે એટલે બાવન રૂપિયા આઠસો રૂપિયા થાય,
અમિતભાઈ ચોયણી બુસ્કોટ નો ખેલ નાખ્યો ભાઈ.
ફિલિંગ હોય પડી ગઈ.
બરોબર? અને બિલ પછી એમ કે મોબાઈલ.
જો તો.
હવે ખાલી
બાર હજાર નવસો અગિયાર.
બાર નવસો અગિયાર ટોટલ.
તને તને
ત્રણેય. હા નગરભાઈ, તમને મેસેજ મોકલાવ્યો છે એ છે ને, પછી અમે એક કાગળિયામાં લખી ને આપણે વચ્ચીભાઈને.
બાર હજાર નવસો અગિયાર.
બાર હજાર નવસો અગિયાર. હા, એકતાલીસમાં.
એ ભલે ને રૂપિયો અમે એકતાલીસ.
કંઈક સવારના છ જેવો ટાઈમ થયો છે. ત્રણ વાગ્યાની આરતી આપણે આગળ જોઈએ અને હવે જવું છે પાછું મંદિરે. હું આવ્યો આને તેડવા. હું ત્યાં આખી રાત ત્યાં જ હતો. ત્યાંની માનતા ત્યાં જે ગેટ સુધી રાખી હતી ત્યાંથી અટાણે હવે પૂરી કરવાની છે.
હા, અટાણે શંકર દાદા આવી ગયા ને તો માની લે.
હા, તો અહીંયા હાજર હોય નહીં એટલે અટાણે વહેલા હવે અહીંથી પાછા જાય હે ને ત્યાંથી જે અધૂરું છે ને ત્યાંથી જ લેવાનું હોય. હવે હાલો તો હવે અમે જાય. બા આમ જાય. બા એ ઉઠી ગયા પણ અંધારામાં દેખાશે નહીં, જોઈ રહ્યા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા
ભેંસ દોઈ આવી, સાયનું કરી લીધું ને હવે કોગરા પાણી હવે કરવાનું હે. તે કણે હજી ભેહું દોવ્યું.
હા હા, પેલા છાશ પછી ભેં એકાદી જે ભાગમાં હોય દોવાની.
હા, ભાગમાં આમ નહોતી અટાણે, પણ ટમુ ને જવાનું હતું ને એટલે હું કહું દોઈ લઉં હવે.
ઠીક ઠીક. હા
પછી બધી બે ત્રણ હજી બે ને દોઈ દઈ, પછી એ દોવાળા દોહે ને વાહિંદા કરીએ.
હા હા હા, ચાલો તો અમે જાય.
હા, તે જાઓ.
હા, હમ અંદર સુધી જવા દઈએ ને આગળ? હા, જવા જ દે. મારે જ અંદર દોડવીને નાખી દેવાનું હોય કે ના? રેડી હોય કે?
તો આપણે ભોળાનાથની માનતા જે હતી આની એ ઉતારી અને ફ્રી થઈ ગયા ને આમ સૂર્યોદય થવાની તૈયારી છે. મસ્ત અંજવાળું માંડ્યું છે થવા. આ એ જો અહીંયા ફ્રી થઈને બિંદાસ થઈ ગઈ છે.
હા હા હા, એ માનતા માંથી આજ થઈ ગઈ.
વિડીયો. હા, કેટલા છ સાત વર્ષ થઈ ગયા હે?
અને છ સાત વર્ષ, હા, રાજુના લગ્ન સાત વર્ષ થયા, છ વર્ષ થયા.
હા હા, છ વર્ષ જેવું થઈ ગયું.
હા, માનતા ગઈ. વિરેન ઝીણકો હતો, ત્રણ ચાર વર્ષનો.
હા, વિરેન ત્રણ ચાર વર્ષનો હતો તે દીની માનતા છે આજ ઉતારી છે. હજી મીડિયમ મીડિયમ ટૂંકમાં અંજવાળું છે એટલે બહુ ચોખ્ખો વિડીયો નથી આવતો. તો હાલો, આપણું કામ સફળ થઈ ગયું અને હવે ઘરે જવાની તૈયારી.
હવે એક સુરભીનો બર્થડે આવે તે મોં ઉતરી જાય એટલે હા ફ્રી,
હું એને માનતા હે નહીં કઈ ત્યારે.
પગ ચડાવવાનો.
હા, પગ ચડાવવાની માનતા હે તો એ ઉતરી જાય એટલે પછી માનતાઓમાંથી તમે ફ્રી. મારે તો હજી હર્ષદની ઘણી બાકી છે. તો હાલો, અમારે હવે જવું છે ઘરે.
હાલો, તો જો આવો કંઈક મસ્ત હવાર હવારનો વ્યૂ છે. શિવરાત્રિની છેલ્લી આરતી જોઈએ અને હવે જાઉં હે ઘરે. તો આપણે આવી ગયા ગાડીએ અને વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.